મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના ઉમરગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉમરગામમાં રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વલસાડ, પારડી, ધરમપુર, કપરાડા, વાપીમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં સાત દિવસ વરસાદની આગાહી છે, જે અંતર્ગત વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ ખાન અમારી સાથે જોડાયા છે. જાવેદ, વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત.
જી ભાવિની, વહેલી સવારથી જે પ્રમાણે આગાહી હતી તે રીતે વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટાવ્યો હતો અને વહેલી સવારથી પહેલા વલસાડ, વાપી અને પારડીમાં વરસાદ જામ્યો અને ત્યારબાદ હવે ઉમરગામ એટલે કે ઉમરગામ શહેર, ઉમરગામ તાલુકા અને મહારાષ્ટ્રની બોર્ડર, ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ઉમરગામમાં પડેલા વરસાદને લઈને ઉમરગામના શહેરી વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, તો બીજી તરફ જે છે ઉમરગામના સ્ટેશન વિસ્તારમાં છે જે પાણી ભર્યા છે, જેને લઈને વાહન ચાલકોને વાહન ચાલકો અને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આભાર માહિતી માટે. એટલે કે ચોમાસું હવે આવી ગયું છે, વરસાદની શરૂઆત થઈ ગઈ છે, વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસી રહ્યો છે અનેક જગ્યાએ. વલસાડમાં પણ વરસાદની આગાહીની સાથે જ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ સાથે જ વલસાડના ખેરગામ રોડ પરના નવીનીકરણ માટે પણ રસ્તો પહોળો કરવામાં આવતા વરસાદી પાણીની ગટર પુરાઈ ગઈ છે. વરસાદી પાણીની ગટર પુરાઈ જતા વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે. રાહદારી અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી, ત્યારબાદ કેટલી જગ્યાએ ખાડા પડેલા હતા, પરંતુ તે પૂરવામાં નહોતા આવ્યા અને ત્યારબાદ આ પરિસ્થિતિ અનેક જગ્યાએ જોવા મળવાની શરૂઆત પણ થઈ ગઈ છે. વલસાડની જ વાત કરીએ, વલસાડમાં જ્યાં ખાડા ખોદવામાં આવ્યા હતા ત્યાં વરસાદી પાણી ભરાઈ જતા અત્યારે ગટરો ઉભરાવાની શરૂઆત થઈ ગઈ છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે ત્યાં જ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગંદુ પાણી આસપાસ ફેલાતા સ્થાનિકો પણ પરેશાન છે.